નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના હવામાન સમાચારમાં. તો હાલ દર્શક મિત્રો, વાવાઝોડું શક્તિ નબળું પડ્યું છે, છતાં પણ ગુજરાતમાં કયા જિલ્લામાં વરસાદ પડશે તે જાણવા માટે આપણે આગળના સમાચાર તરફ જોઈએ તો ખાનગી સમાચાર સંસ્થા સ્કાયમેટના અહેવાલ પ્રમાણે શક્તિ વાવાઝોડું ભારતના દરિયા કિનારાથી ઘણું દૂર જતું રહ્યું છે. હજુ તેની દિશા બદલાઈ શકે છે, જેમાં તે ડિપ્રેશનમાં ફેરવાશે, પરંતુ સમુદ્રની અંદર જ સમાપ્ત થઈ જશે. ઓમાનના દરિયા કિનારે પણ ખાસ અસર નહીં પડે. આ ઉપરાંત પાકિસ્તાન અને પંજાબ પર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેના કારણે ઉત્તર ભારતમાં કેટલીક જગ્યાએ વરસાદ અને બરફવર્ષા થઈ શકે છે. પંજાબ, હરિયાણામાં વરસાદની સંભાવના છે. જો કે નવરાત્રિ પૂરી થયા પછી પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ પણ રોજ વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગાંધીનગરના દહેગામમાં એક પોઈન્ટ સત્યોતેર ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે જામનગરના જોડિયા તાલુકામાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના લેટેસ્ટ બુલેટિન પ્રમાણે કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળે વરસાદ પડ્યો છે. હાલમાં ભરૂચ, વેરાવળ, ઉજ્જૈન અને ઝાંસી પરથી ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. આગામી દિવસોમાં મહારાષ્ટ્ર, ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં ત્રણથી ચાર દિવસમાં ચોમાસું વિદાય લે તે માટેનું અનુકૂળ વાતાવરણ સર્જાશે. છેલ્લા રિપોર્ટ પ્રમાણે શક્તિ વાવાઝોડું ઓમાનના દરિયા કિનારાથી બસો દસ કિમી દૂર અને યમનથી નવસો સિત્તેર કિમી દૂર છે. કરાચીથી વાવાઝોડું નવસો કિમી દૂર છે, જ્યારે દ્વારકાથી તેનું અંતર નવસો ચાલીસ કિમી છે. નલિયાથી નવસો સાઠ કિમીના અંતરે શક્તિ વાવાઝોડું આવેલું છે. હવે તે અરબી સમુદ્રમાં ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવી આગાહી છે. હાલ ગુજરાતમાં કેટલીક જગ્યાએ હજુ હળવા કે મધ્યમ વરસાદની જ આગાહી કરવામાં આવે છે. ઓરેન્જ અથવા રેડ એલર્ટની જાહેરાત કરવામાં નથી આવી. ઉત્તર ભારતમાં કેટલીક જગ્યાએ હજુ વરસાદનો માહોલ રહે અને જમીન ધસી પડવાની ઘટનાઓ બની શકે છે. મહારાષ્ટ્રના કિનારાવર્તી વિસ્તાર તથા આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં કેટલીક જગ્યાએ વરસાદ રહેવાની આગાહી છે. ગુજરાતના મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાનમાં આગામી સાત દિવસ સુધી કોઈ મોટા વધારા કે ઘટાડાની આગાહી નથી. આ દરમિયાન સાતમી ઓક્ટોબર મંગળવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જામનગર, રાજકોટ, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડે તેવી આગાહી છે. આઠમી ઓક્ટોબર બુધવારે અને નવમીએ ગુરુવારે પણ આ તમામ જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી છે. અમદાવાદમાં આજે મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી કરવામાં આવે છે.